ગમે તે થઈ જાય પણ એક વખત તો અમીર બનવું જ છે. ગામમાં કોઈના પણ પૈસા ના હોય ને એટલા પૈસા બનાવવા છે ગામમાં. ખાલી મૂન મારો ભાઈ ને મારો ભાઈબંધ ખેમો ત્રણ જણા ખાલી પૈસા વાળા બની ગયા ને તો ગામમાં કોઈને ગોઠવું તો નહીં જ. અમે લોકેટ તો નક્કી સરપંચના ઘેર છેતરીને લઈ ગયો છે આ કાર્યો, પણ આને કરવું હું ગમે તે કરીને કાર્ય તો ગોઠતો તો નહીં કોઈને, ગમે તે કરીને ભેગા થવું પડશે ને. લોકેટ તો આ કાર્ય પાનથી લેવું જ પડશે. મને ના હોય ને તો ઉપર દે મારા ભાઈબંધ ખેમા પહાન, પછી ખેમો જીવન બાબુજી બધા ઉપર ને તે સીધા સરપંચના ઘેર ગમે તે પ્લાન તો કરવો પડશે જ.
હા એ સોમલા,
ઓહો જીવનભાઈ,
અરે ઊંઘે ઊંઘ નહીં આવતી રાતમાં, બોલ શું કરવાનું?
તને તો ઊંઘ નહીં આવી પણ આખી રાત જાગ્યો છું હું.
અરે જાગું જ પડે કે પેલું લોકેટ રહ્યું ને એ કાર્ય નીકળશે, પણ મોના છે હમુરદો જોજે.
નહીં માનતો પણ માનવું પડશે જીવન, ગમે તે.
ગમે ગમે તે કોક કરવું પડશે સોમલા, લોકેટ લેવું પડશે.
અમુ તો ચિંતા કરે નહીં. અમાર ખેમા બેની બુદ્ધિ હતી ને, અમુ તો તારી પેલા બાબુજી આગેવાનની ચાર જણાની બુદ્ધિ ભેગી થાય એટલે સરપંચ નું શું આવશે?
અમે ચિંતા નહીં,
હા,
કશું ના આવે, લોકેટ હોમાંથી આલી દેશે રે.
અને ખાલી લોકેટ આવી જાય ને બાબુજી લે ને એટલે ગમે તે કહીને આપણે ત્રણ જણા ખરો ને છેતરવાના, બરોબર? અને ગાયબ કરી દેવાનું છે.
ચેતન ગાયબ તો કરી દેવું.
પેલા વારા પરથી ત્રણ જણો અમીર બનવાનું છે, બરોબર ને?
અરે બનવાનું જ છે. તું આજે જલ્દી હા ને ખેમલાન ભેગું થવું પડશે અને બધા ભેગા થઈને જવું પડશે, તાણે મેળ પડશે, એમને કોઈ મેળ નહીં પડે.
ના હોય ને
લોકેટ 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 કરી કરીને તો ઊંઘ ઉડી જઈશ મારી. હું કરવું હું ના કરવું કશું ખબર પડતી નહીં. અમુક પેલા બે મૂર્ખા છે ને, બે ગજાળા, ઈવાને હંગાથી તો લીધા છે, પણ મને નહીં લાગતું કોઈ ઠેકાણું પડે. પથ્થર ઉપર પાણી છે, પથ્થર ઉપર પાણી. કોઈ કોઈ કરીને પેલા બાબુડા આગેવાનની મોય નાખ્યો. કીધું કોઈ કરીને એક વખત લોકેટ હાથમાં આવે છે અને સતો કાળિયા પહાણ એક હજાર ટકા પાક્કું છે ને એક હજાર ટકા નક્કી છે કે આ લોકેટ કાળિયાના ઘેર જ છે. ને કે એના બાપને છે મોટી મોટી કંપનીઓ ચાલે છે કે મોટી મોટી મિલો ચાલે છે, તે રોજ બંડલ બંડલ કમાઈ કમાઈ લાવે છે રૂપિયા. મોનો ના મોનો, આ ખરો કાર્યો મારા ઘેરથી કોક આડું અવળું કરી ગયેલો છે, છેતરી ગયેલો છે મને. પણ હા ખા હા ખા કાળિયા છોડવાના તો નહીં તમન. ગમે તે થઈ જાય, આકાશ પાતાળ એક કરી નાખ્યું, પણ લોકેટ લીધા વગર નહીં મેલે. પણ આ બુઠા માણસો શીખર સો જ્યાં. આ બાબુજીએ કાલે કી કે ચિંતા ના કરતો ખેમા, આપણે લઈ લેવું. ઊંઝીરો ઘેર એટલે આવી જાય લોકેટ હાથમાં હુઈ રહ્યો.
એ ખેમા, એટલે વાયકણ બેહી નહીં રહેવાનું.
હોમતી હેડી આવશે. તમાર તો કોઈ મગજ જેવું શકે નહીં.
એટલા હોટલ
તમારા જીવનમાં કોઈ દાડો કોઈ વસ્તુ નવું કર્યું છે? બસ આખો દાડો પડ્યા જ રહો ઘેર.
આમ તે
મગ એ
આમ તે હું નવું કર્યો, હોટલમાં આવીને બેહી રહ્યો, ચાર ગોઠિયા ખાધા.
એ ગોબરિયા વાળા, તારો બાપ પૂઠો તારનો હજી ઊંઝો નહીં.
એટલે
બે દાડાથી મારી ઊંઘ ઉડી ગઈ છે.
તું તો ઊંઘી
લોકેટ લોકેટ કરી તો ખાવાનું એ ભાવતું નહીં.
તું તો ઊંઘીને ઉઠ્યો અને અમે તો આશી રાત ઊંઘ્યા નહીં હો લોકેટમાં લોકેટમાં.
જીવણિયા, મારું મગજ કોમ હાલતું નહીં. અત્યારે બખાડો કર્યા વગર આ લોકેટ છે રીતના લાવવું એ વિચાર કરો.
એટલે હું વિચાર કરવાનો લે? હે હા,
ચોમા કાકા, પેલો કાર્યો આપણા જેવો હતો ભિખારી, અને અત્યારે બંડલ ગણતો થઈ ગયો અને આપણે રસ્તા ઉપર આવી ગયા.
એ બંડલ ખરો ને આપણે ગણતા હોય પણ આપણે ખરા ને હોન નહીં રાખી.
હા, બીજું કોઈ નહીં,
ઓવા. અને તમે મને એમ કહો કે મગજ કોમ તમારું હાલતું નહીં, આખી રાત ઊંઘ્યા નહીં.
ચોમા કાકા, જે થવાનું હતું ને એ ગોડી ગાલો બધું જે થઈ ગયું, નતું કરવાનું બધું કોમ પટી ગયું, એની વાત કરશો નહીં. બાકી અત્યારે હાલ આ લોકેટ કાળિયા પાસેથી પાછું છે રીતના લાવવું એ કે મને.
એ તો આપણા બાબુજી ચાર જણા ખરા ને.
આ બાબુડો ગયેલો કાલે કે હું ઓમ કરી નાખું હું તેમ કરી નાખું, હજી સુધી લમણો કર્યો નહીં હોય કર્યો.
ગમે તે ખોરવા તો પડશે કે બાબુજીને.
ના હોય તો જીવણિયા તું એના ઘેર જા અને બોલાય
પુના
ચોમા કાકા,
બાબુજી રાસમ.
અત્યારે એને ઘેર ના હોય છો હે.
માર ઘેર હેડો, મારા હંગાતી હેડો. મને નહીં લાગતું કે તમારી પછી શેષેલો પાપડ ભાગ, મારે જ કોક કરવું પડશે.
એટલે કને કી લે? હા, કને કી છે?
રોજ રોટલી ભાજી ખાઈએ છે ને સેજેલો પાપડ ભાગતો હું વાર
ગોબરિયા વાળા ભીખ માજી ખાવું પડશે. હા ખા,
એટલે જીવન કહેવાનો મતલબ કે હાથુકલા પાપા નહીં ભાગવાના તો આમ ભાગી નાખ્યું તું. ઓવા પાછો
તાણે પછી બાબુજી નું ખોળો ગમે તે કરીને તાણે જ મેળ પડશે.
રાતનો દાડો બસ એક જ વિચાર આવે છે કે કોઈ કરીને લોકેટ ખાલી હાથમાં આવી જાય ને અને એનો નાશ થઈ જાય ને તો ગામમાં શાંતિ થઈ જાય. બાકી જ્યારજો સુધી આ લોકેટ હાથમાં નહીં આવે ને અને એનું ઠેકાણું નહીં થાય ત્યારજો સુધી ગામમાં ખરા ને કાળો કેર વર્તાયેલો રહ. એકબીજા ઉપર કાવતરો કરશી અને એકબીજાના બૈડા તોડી નાખવાનું, આ બસ આ જ કરવાના છે આ બધા. શંકા એકાની બુદ્ધિ હારી નહીં, વિચારો ભ્રષ્ટ થઈ ગયા છે, ખરાબ જ કરવું છે લોકોનું. બાકીનો ઉપયોગ કરવો હોય તો સારી રીતે થાય, પણ ના, ખોટું જ કરો અને રૂપિયા વાળા બનો, બીજું કશું કરવું નહીં હોન. પણ ના હોય ને તો જે વિચાર આવ્યો છે ને એ આઈડિયા ખેમા ઈવાન આલી દઉં ખાલી.
હવારના ખોલીએ છીએ ને હું દસ વાગે આઈડી આલવા આયા છો.
ખેમા તમા
બાબુજી, તમને તો કોઈ પડી શકે નહીં પડી.
તમારી પછી કોઈ થાય એવું નહીં હો બાબુજી, મને એવું લાગે છે.
આ ગોમ પછી ભડકે બળી જશે.
મારી પોસી તો કોઈ થાય એવું નહીં, પણ તમારી પોસી કોક તો થહ,
અમે ચાર જણા ભેગા થયા છીએ એટલે કોક તો કરશું નહીં ખેમા.
કોક નહીં. સોમભાઈ બળ ને બુદ્ધિ બે ભેગું થાય ને એટલે ગમે તેવું કોમ નીકળી જાય.
હા, એટલે અમાર પાન બળ છે ને તમાર પાન,
એકલું બળ ના ચાલે કે એકલી બુદ્ધિ એ ના ચાલે.
હા તમાર પાન બુદ્ધિ છે ને તો અમાર પાન બળ છે નહીં જેવા.
મારી વાત સાંભળો,
હા
તો ખરું.
જોરદાર આઈડિયા છે સરપંચ ની ના ભોણા બેવાના માટે.
હા
આજો આ બાજુ, હું કઉ છું ખબર છે ને,
હા હા
બરાબર?
વાહ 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 બાબુજી વાહ, ખરા ખરા બુદ્ધિ તો તમારી ખરી હો, રાજકારણીઓ
જબરું કોમ છે હો બાબુજી તમારું.
હું નતો કહેતો.
માણસ ખરો, એમનેમ ગામના આગેવાન નહીં ત્યાં.
એવું કરો તમે અને ઓટોમેટિક લોકેટ ના આવે મારા પહાણ તો તમે સમજી લેજો બસ.
બાબુજી
અને મારા એકલા નહીં, આપણા બધાના પહાણ આવી જાય.
કશો વાંધો નહીં, એમ જ.
હું તો કઉ છું યાર,
પણ એક શરત તમને બધાને, એનો લોકેટ હાથમાં આવી જાય એટલે એનો હકદાર હું એકલો જ.
કશો વાંધો નહીં બાબુજી, તમને જ ઊંપી દેવું
ચમ કે એનો નાશ કરવાનો છે, મારા ખોટો ઉપયોગ થવો જોવા નહીં.
નહીં.
બોલો, મજૂરી કરવી છે ને કે બીજા કોઈને
વાત
હા હા,
કહું?
ના ના મજૂરી કરવાની છે,
બાબુજી બીજો શો ખોળવા જવાની જરૂર છે? આ નહીં, અમે હાલ કીધું એટલે અમે ઢીલ નહીં મેલવાની. ઉભા થજો, હેડજો.
હું કીધું એ રીતે.
ચિંતા ના કરતા, કોઈને કોનો કોણ ખબર નહીં પડે, કોઈને મેકાઈ નહીં આવે બાબુજી. આ કોમ પૂરું થઈ જાય.
એટલે ખેમા મજૂરી આપણે કરવાની, લોકેટી નહીં હાલવાનું.
શોમા કાકા પેલા પેલા ગોમ હોમાં ગોળા નાખશો નહીં, મારા હંગા હંગા ટેડો બખાડો કર્યા આગળ હાથીના વત્તા બનાવી જુદા હોય ને.
પછી આગળનું થયું તું એડવાન્સ
ચાબા નહીં દીધે.
હા સમજી ગયા.
અમે ખરા ને માર મામો કહેતા હતા કે ભોળા ખરા ને બધું ગામમાં રખડવાનું નહીં, અમે ખરા ને પૈસા બની જાય એટલે ગામમાં રખડ્યા જેવું નહીં. અત્યારે પબ્લિક ખરા ને બહુ હર રાખતી હોય, બહુ હર રાખતી હોય, પણ અમે ખરા ને શું જવું નહીં. ગામમાં જે કોમો નીકળ્યો છો ને એ કોમોથી ફટાફટ પાછું વળી જવું પડશે. કોઈ ભાળવો ના જોવા ગામનો એક ને અત્યારે ખરા ને બધા હોર રાખીને જ બેસી રહ્યા છે. એટલે ખરા ને અમે ઊભું નહીં રહું ગામમાં, કોમ પટ્યું એટલે પટ્યું.
હા, અમે ભોનો નીકળે છે. આવો આવો આવો, welcome, તમારું સ્વાગત છે ભોણા ભાઈ. આજે તો ગમે તે થાય પણ સોરવાનું નહીં, આ લોકેટ લીધા વગર મેળવાનું નહીં. આવો આવો,
હા એ ગામમાં જતા નહીં, કોક લેવું હોય ને એટલે કે ભોળા તું જા, મારા જળીઓ કરવી પડે, શું કરા. હવે તો અમે નીકળી જવા દે ગામમાં, વસ્તુ લીધા પછી ઊભું નહીં રહેવું ગામમાં. કેમ કે ગામમાં ખરા ને અત્યારે માણસો હોર રાખીને જ બેસી રહ્યા. ઓહો, ચોમલો શેરડી થઈ ગયો છે ને, કશો વાંધો નહીં, આપવા દો આપવા દો, ઉતાવળો હેડો.
જા શેરી શેરી છું, જવું એટલે જા તું.
હાલ તો કહેતો તો કીધું ગમે તે ગમે તે ખરા, જો અરે શેરડી થઈ ગયો છે પણ ગમે તે કોક સ ખરું. આ માણસ ખરો ને હોર રાખી રહ્યો છે પાછો મારા શેરડી. ઉતાવળો હેડવા દે છે, ઉતાવળો હેડવા દે, ઉતાવળો ઉતાવળો નીકળી જવા દે. કેમ કે અરે પાછો શેરડી શેરડી છે પાછો. આ શિખર વાત જ જોઈ રહ્યો તો કહું હું ગામમાં આવ્યો નહીં કે શેરડી શેરડી જોવા નીકળ્યા નહીં. અને કાલે જ મારા મામા કહેતા કે ભોળા ખરા હમણાં જોઈને ફરવું પડશે, જોઈને ફરવું પડશે. ઓહો, આમ મુસાળે સંજીવણીઓ શેરી શેરી બે જણા આવે છે,
આજે ભોણા તું નહીં કોતો અમે નહીં, પણ સોરવાનો તો નહીં તને, તો તારા મોમાને સોરવાનો નહીં.
જોકે સમલા કેવો હેડા છે, તું જોતો ખરા કેટલી સ્પીડમાં હેડા.
જીવન
હા જલ્દી હેડ ને કમલા સોય પોકી જા હાર હોય.
બે જણા તો હે પાછા ઉતાવળા તો હે, મને દોડવા દે.
લોકેટ હાથમાં આવી તને ખાઈ ખાઈ.
બે જણા શેરી ગમે તે કરી નાખી દઉં પડશે.
જીવન, એ જીવન દોડજો. હા, પકડ પકડ, આજે
કેટલા જીવ શેરી શેરી આવશે, છોડવાના નહીં યાર.
જીવન યાર છોડતી ના. હા, જવા ના દો આજે, ગમે તે થાય,
અરે થાતી જો સોમલા
પણ ગમે તે તું જોર લગા, દોડ જવો ના દો આજે.
નહીં પોખવાય.
એ શોમા કાકા પાડ્યો, એ પાડ્યો, એ જીવણિયા પકડ્યો છે, દોડો લે જલ્દી. મને ખબર હતી જીવણિયા ના દવા દઉં.
પાડ્યો.
પાડ્યો છે, પાડ્યો છે. શોમા કાકા કમ્પ્લીટ કમ્પ્લીટ ચોખ્ખું ગોઠવ્યું તું.
હવે તો ઉઠ
બકરી ડબ્બામાં આવી ગઈ એકી ફરે. ઉઠ ઉઠ ઉઠ.
ઉઠ, ઉભો થા, ઉભો થા.
હાલ હાલ, પેડીઓ લાલ કરી નાખ.
હાલ.
શોમા કાકા એવાનો દોડાઈ દોડાઈને હા કાઢી નાખ્યો છે અને તારા મોમાએ આખું ગોમ ગજારે ચડાવ્યું છે.
આને બોલ, ટોકું ભાઈ નાખ, ભાઈ નાખ.
એ ખેમા, કોને કોણ લેબડા બોધી દઈએ.
શોમા કાકા બાબુજીને કીધું છે હિંમત કરવાનું છે, લઈ લ્યો, લઈ લ્યો ને આદત જોનથી મારી નાખો અને પણ પત્તો પત્તો
લે હેડ હેડ પેલા
ના ખેમા, આટલી વખત જવા દે ખેમા.
પૂછી લ્યો બધો. તમે લઈ લો ને દવા કરીએ છીએ બરોબર ની. હળો મારા ગાતી
લઈ લે, પેલા લઈ લે.
જીવન
ભણા, એટલે તને જવા દે.
પોપટના જેમ બોલી દો, પોપટના જેમ. શોમા કાકા હળો લઈ લ્યો.
તાને
ખેમા, આટલી વખત જવા દે ખેમા.
હેડ
ખેમા ખેમા જવા દે.
હજી કઉ છું મારથી બચવું હોય તો હાચું હાચું બોલી જા ને કે ચોપડીએ ઉતરી
ખેમા ખેમા.
બોલ, લોકેટ છો હંતારી, બોલ
જા. મારી મારીને હા કાઢી નાખ્યો તો હજી મોઢાથી
બોલ
એ શોભા કાકા,
બોલતો નહીં.
બોલ લોકેટ
એ શોભા કાકા, આ શોભા કાકા મરી ગયો, એ શોભા કાકા મરી
બોલ
બોલ
ગયો.
બોલ, લોકેટ તો છે, બોલ.
હાચું બોલ, બોલ નકર તારા
જીવન નહીં લીધું લોકેટ,
ટોગા જુદા કરી
નહીં
નહીં લીધું,
નાખ્યું.
લીધું છે, બોલ, સાચું બોલ,
નહીં લીધું જીવન લોકેટ.
એ જીવન,
નહીં બોલે, નહીં બોલે, નહીં
એ ખેમા,
બોલ
બોલાડ્યો.
એમ નહીં મોના, આગરા
બોલ.
ખેમા ખેમા મરી ગયો.
આગરા, એમ નહીં મોના.
શોમા કાકા બધા દાડાની રીહ કાઢી નાખો, છોડશો નહીં વાને.
એ શોભા કાકા, બાપા રે, એ શોભા કાકા.
સાચું નહીં બોલે ને તાજુ સુધી નહીં છોડવામાં આવે તને. સાચું બોલ,
જીવણિયા થાકી દહો નહીં, થાકી દહો નહીં, કૂટવાનું રાખો મુદે મારા પરથી વારો. શોમા કાકા જીવણિયા ના લો.
બોલ, છોકર મેલી લે લોકેટ. હા, બોલ, છોકર
શોભા કાકા જવા દે.
નકલી લોકેટ મારા પાસે આવ્યું છે, નકલી લોકેટ તમારા ઘેર આવ્યું છે રીતના?
હંતારીઓ.
બોલ, સાચું બોલ.
જીવન હું નહીં લાય, હું નહીં.
એ ખેમા, તમે આગળ
એ કામ, એ એ ખેમા, એ ખેમા,
કોણ લઈ ગયું?
શોમા કાકા ઉતાવળ રાખો,
ખેમા કરી લે.
એ શોભા કાકા, એ શોભા કાકા મરી ગયો.
ઠોકો બરોબર નો.
ઓ બાપા રે.
બરોબર છે.
ચાલે જીવણિયા, પેલા થાકી ગયા છે, તું જા.
ખેમા ખેમા મારશો ને, ખેમા મારશો.
લાય
હજી કહું છું હાચું બોલી જા, નકર જોનથી મારી નાખ્યો.
હા કહી દો ખેમા.
કેટલો બધો માર્યો પણ માનતો નહીં, બોલો.
હા ખેમા,
શોમા કાકા પેલા કાળિયાઈ બરોબર નો શીખવાડીને મોકલ્યો છે.
શોભા કાકા.
જીવણિયા ગાભો કાઢી નાખ,
ટોકા ભાગી નાખ.
એ જો, એ જીવન, એ જીવન મરી ગયો. બાપા રે, ઓ બાપા રે.
ભાઈ નાખ, હપુતા ભાઈ નાખ.
બોલ,
મુવા મરી જા હતો પણ લોકેટ લીધા વગર મેલવાનું નહીં.
ખેમા ખેમા હાથો કહી દઉં ખેમા, મારશો મારશો નહીં
ઓય તો એનો મોમો આવવાનો નહીં.
કહી દે.
ખેમા, કહી દઉં.
ઉભો રહે, ઉભો રહે. શોમા કાકા બાજુ ઉભા રહો. જીવણિયા તું એ બાજુ ઉભો રહે.
બોલ, સાચું બોલ.
જીવન જીવન કહી દઉં. હા મારશો.
શોમા કાકા એટલી વસ્તુ
બોલ, સાચું બોલી જા, છેલ્લી વાર નો પૂછું છું.
ના હોય તો જીવન્યા ઓને પટાઈ દો. અને જો આર્યો,
પટાઈ દેવો પડશે. તો આનો જીવ તો ઘેર ગયો ને તો એનો મોમો આપણી ગંધ કાઢી નાખશે.
હા
મહી નાખો, મહી નાખીને કુવામાં નાખી દો.
દબાઈ દે, દબાઈ દે, દબાઈ દે.
એ બસ, બસ, ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે? ક્યાં છે? ખરા? વાહ વાહ શોમા કાકા વાહ.
બોલ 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 બોલ, ફટ ફટ બોલી જા.
ઉભો રહો, ઉભો રહો, જીવણિયા ઉતાવળ કરશો નહીં.
જીવન લોકેટ ખરો ને,
બોલ એમ.
હા હા
માર મામો લઈ જા, માર મામો લઈ જા જીવન.
હા, તારા મામો શોકર મેલી છે લોકેટ.
માર મામો ખરા જીવન, રોજ લાખ બે લાખ લાખ બે લાખ રોજ લાવે છે જીવન.
હા
હા
એ બધું જવા દે.
સોમા કાકા
બરાબર.
લોકેટ છોકર મેલે છે,
ચોકન મેલી છે.
લોકેટ ખરું ને ખેમા,
હા,
હા
માટલામાં જ રાખે છે અને પૈસા માટલામાં રાખે છે. હા
લોકેટ ને બધું માટલામાં છે.
બરોબર બસ.
એ ખેમા કીધું ના કીધું ના.
આટલું આટલું બોલી ગયો હોય તો આટલો બધો માર ખાવો પડે.
હા
જીવણિયા બાબુજી હોટલે બેઠા છે, જઈને
એ જીવન
હા
આપણું ખરું સેમ્પલ આલી દેજે અને સીધા ખરા ને અમે રોડ ઉપર આવીએ છીએ, તમે રોડ ઉપર આવો. હળો દોડો, કોને તો બધેલો જ રાખીએ છીએ.
કશો વાંધો નહીં.
લાય લાકડી લાય.
ખેમા સોળા તો ખરા,
શોમા કાકા અમુક ભણિયા
હા
સોળા તો ખરા ખેમા.
તો કૂટ્યો છે ને, અમુક પેલા કાળિયાનો વારો.
ને કુટો
એ એ શોમા કાકા સોળા તો ખરા. આ આ આ
મને ખબર છે, અમે ખરા ને હમની નજરમાં ખરો ને આ સરપંચ નું નામ કૂચે છે, બીજું કોઈ નહીં. આ પૈસા ઘેર આવે છે ને એ ખમાતું નહીં. પણ અહીંયા કીધું છે કે હાલ ખરા ને આપડે પેલા ગોની પઠેમ ખરા ને દબાઈને પડી જ રહેવાનું છે. હાલ ખરા ને તાવીજ નો ઉપયોગ કરવો નહીં. ઇનામ સરપંચ ના શેરી નહીં ફરી ગયા, પેલું ગોણું નહીં. હવની નજરમાં નામ અમારું ખટકે છે, હવની નજરમાં નામ અમારું ખટકે છે, સરપંચ તો બજારમાં વનવે છે. આખો આખો હજી તો કરોડ રૂપિયા ભેગા થવા દો, પછી તમારી ગોહ કાઢી નાખવી છે. જીવણિયા ઘેર આવીને ગરમી કરી ગયા છે ને, હજી તો સરપંચ નો સમય આપવા દો, બધો ફટેરો વેણાવો છે, બધો ફટેરો. હજી તો શરૂઆત જ છે સરપંચ નું, આ તો હજી ટેલર જ છે જીવણિયા, હજી તો પિક્ચર બાકી છે, બાકી હજી.
બાબુજી અમુ તો વિશ્વ આવ્યો ને, અમુ તો હોય સો ટકા સાચું થઈ ગયું ને, જયારે જોયું તાને ખબર પડી ને
ખેમા તમારું સબૂત જોઈને તો હું ખુશ થઈ ગયો છું. અને સરપંચ નહીં, સરપંચ નો સોયલો લોકેટ મેલી દે હમ.
આલવું જ પડશે કે. અને બાબુજી અમાર બધું કોમ બધું હોય ને એ કદી કાચું ના હોય, હોય સો ટકા પાક્કું જ હોય.
હાલ છે જ કા
આપણો વેમ હતું પણ અમુક પાક્કું થઈ ગયું કે ના થઈ ગયું? એનો પોણિયો પોપટના જેમ બોલી ગયો ને.
એ તો ખેમા મને ખબર છે, પાવરફુલ માં પાવરફુલ હોય ને ગામમાં તો ખેમા મૂર્તન.
પણ બાબુજી આ પાવરફુલ ની કોઈ વેલ્યુ નહીં કરતું કે.
પણ ખેમા તું ખરો ને આવડી બુદ્ધિ વાપરે છે બે નંબર માં
અમે થહાની વેલ્યુ. હા
અમે વેલ્યુ થા.
એમો.
બાકી તું સારી રીતે ધંધા કર્યા હોય ને અને નીતિથી હેડ્યો હોત ને તો અત્યારે કરોડપતિ હોત.
જો આ શકલ તો ગરીબ માણસની છે, મોય તો રાક્ષસ રાખો.
સરપંચ
એ ખેમા મોટું સંભાળીને બોલ.
એ સરપંચ, ઇજ્જત થી વાત કરવાની, તમાર જેવા ચોર નહીં, તમાર જેવા લુચ્ચા માણસ નહીં અમે.
હે
હા, ગમે તે છીએ પણ ઇજ્જતની રોટલી ખાઈએ છીએ, મહેનતની ખાઈએ છીએ.
એટલે રોજ હવારે ઉઠી સરપંચ ના ઘેર હું ગાલ્યું છે?
જે થાય તમારા પાસે જ છે.
સરપંચ આજે તમે એર્યું આલી દેવો ને એટલે પછી તમારા ઘેર કોઈ નહીં આવે.
હાલવાન કરો હળો.
એટલે સપનો તો નહીં જોતા ને તમે રાતે ઘેર જોઈને બધા?
સપના જોઈએ તો સાકાર થાય, ઇમનમ ના થાય.
અને આ તો આ તો ખરા ને દાડા જોયેલું સપનું છે ને આજે જ પૂરું થઈ જશે.
લે લાકડીઓ બાકરીઓ બધું લઈને.
એ તમારા માટે લાયા છીએ.
ઈંટનો જવાબ પથ્થર થી આલવાનો છે, પણ લોકેટ લીધા વગર નહીં મેલવાનું.
ઓવા
આ તમને કહી દઈએ, આજે પાછા નહીં જવાના.
આજે લોકેટ લેવાનું છે. ઓ લોકેટ હાલવાનું કરો હળો.
એ જીવણિયા, મારું મગજ ગરમ થાય ને એ પેલા વચ્ચે હવેરા નેકરી જો ત્રણ જણ પાછા.
ઓય કાન,
હા
તમારું તો ગરમ તાણ થશે, તાણ થશે, અમાર બધાનું ગરમ જ છે.
મકોરા હાલી દહે. ડોક્ટર વિચાર કરજો છે બાતી હંધવો.
મકોડા લીધો ને એ ઘર બીજો ખેવા મૂર્છન ને નહીં. બાબુજી, મારા હમી સાથે ઠોકી દેવી પડશે. એના કરતી જે કેવું હોય કહી દે ચાર શબ્દોમાં.
ખેમા શાંતિ રાખો અને સરપંચ મારી વાત સાંભળો.
તમે આ નુગરો ના વધે હુકા ચરી ચરીને વાયકણ આવી દો છો.
એ નુગરા છીએ અમે, નુગરા છીએ. નુગરો તો તું છે એક નંબરનો.
એ એ જીવણિયા, એ
જીવન
એ સરપંચ ઊંચા વાત નહીં કરવાની. આ લાકડી કોઈ વજન કરવા નહીં લાયા. મિલમ બૈરામ તો જુદો થઈ જાય મકોડો.
હા, મકોડા હરી જાય તારા હવે.
હા, વાત સાચી કરી. ઓ
એટલે મારા ખૂણા કોઈ એરંડા નહીં મેલ્યા.
લેતા હો કે ખબર પડે.
જીવણિયા હજી કહું મનથી મનથી નીકળી રહ્યો અહીંથી.
હે લ્યો, મનથી નીકળી જો,
હા જો કે જો
સારું
બાબુજી, તમે હમી રીતના લોકેટ લ્યો છો કે અમે અમાર વાળી કરીએ પછી?
બોલો સરપંચ,
ખેમા રવા દે ને, એક કામ કરો ને આટલું જોઈ લો પછી તમે ત્યાં નીકળી જઈએ.
ખાલી રજા લો ને,
લાજે ખેમા, લાય ને,
લોકેટ તમારે પાંચ ટકા નહીં.
લાય તું આમ લાય ને.
જીવણિયા તારી ખરી ને અમુ જવાની ખરી પટી રહી છે ને તું સોનો મોનો ઘેર જતો.
એટલે ઘેર જવા નહીં આયા હોય કન.
એવું ફટા પાડવાના છે મારા.
જો
હા, તારા મામા શોકર મેલી છે લોકેટ.
એ બધું જવા દે. લોકેટ છોકર મેલે
જીવણિયા આ ખોટું કરી દો તમે.
ખોટું કર્યું છે, ખોટું કર્યું છે. આ મન કોઈ બીજા માણસને કીધું છે, આ તમારા ભોણિયાએ જ કીધું છે કે મારા મોમો ખરા ને લોકેટ હોય રોજ.
એ ઇજ્જત ઉપરથી હાથ લઈ લે ખેમા, ઇજ્જત ઉપરથી હાથ લઈ લે.
આ તો મોને મોને ખરો લોકેટ આલી દે.
હા
હેડ
નકર ખરા ને ટોપું લેવા નહીં રહ્યું હોય કન.
ખેમા ઈ કણ કગરવાની જરૂર નહીં, તને જગ્યા ને બધું ખબર છે.
એ
ઉપર કે ખેમા હેડ
જા લે જીવણિયા, ઉપાડ.
એ બાબુજી આ ખોટું કરી દે.
જા જા જીવણિયા, મો કોઈને પૂછવા ના હોય, જા.
એ જીવણિયા જો મોઠી લોકી નહીં નીકળે તો ભૂડું તારું ફોડી નાખ્યો.
પેલું માટલું લેતા, માટલામાં પાણી ભરેલું છે, મોં એવું કેતો તો જા લેતા. અમુ શા જે તું સાંજનો માનતો નતો.
એમાં તમે અરે ખરા ને બહુ ખોટું કરી દો.
લાય જીવન.
એ જીવણિયા મોણીનું માટલું કરાય લે.
એ એનો આને કર્યું બાબુજી. હું નતો કહેતો, હું નતો કહેતો. આવું છે,
આવું છે.
આ તો ભોણાની મમ્મી ખરી ને એનો શણગાર છે લ્યા.
આવું છે. આ વસ્તુ અમારા પહાણે આવી ગઈ છે, મને બધી ખબર પડે છે.
એ જીવન એક કામ કરવા દેજે, મારે
લાજો હું પહેરું.
હે બાબુજી,
ચેક કરવું.
એ એ બાબુજી, એ
એ
હે બાબુજી,
એ બાબુજી,
બાબુજી, હું ના કહેતો તો કે પહેરશો નહીં, પહેરશો નહીં. બહુ ઉતાવળિયા, બહુ
આઈ ગયું ને,
આમ માણસ ગાયબ થઈ ગયો.
ઉતાવળિયા.
આઈ ગયું ને તારા હાથમાં લોકેટ ના ફેરી પડ્યો તો ને,
બાબુજી, તમાર જેવા ચોર નહીં. બાબુજી કાઢી દેજો, કાઢી દેજો, કાઢી દો પાછું.
એ કાઢી દે, પાછા આવી જાઓ, પાછા આવી જાઓ.
બાબુજી તમે ના પાડી દે પહેરતા ના.
ખેમા ચેક કરતો તો કે અસલી છે કે નકલી?
ખરેખર પણ, ખરેખર પણ તમે અલોપ થઈ જતા હો.
એ બાબુજી લાવજો. એ
ખરેખર પણ આ વસ્તુ શોથી લાયા છો આવી?
હું લાવ્યો તો.
હું ચેક કરું, હું ચેક કરું, લાવ.
બાબુજી લાવો માર પાસે, નકા ગોમવાળા નહીં ગોઠી લાવો.
જો કોઈને ખેમા
એ એ ખેમા, અસલી હકદાર તો હું છું.
કોઈ હકદાર નહીં આ વસ્તુ ખરી ને.
એટલે તારો બાપો ગોબડિયો લાયો તો રે.
અરે મારા ખેતરમાં નીકળી છું.
સરપંચ મારી વાત સાંભળો, તમે સરપંચ થઈને જવાબદાર માણસ થઈ અને આ ખોટું કરો છો. ખેમા તું એ ગામનો આગેવાન કેવો ગમે તે પણ.
બાબુજી
ના ના, અરે હારું કરે છે ની કુટમાં પહેરાવો.
અને તમે બે કહી દઉં, આ વસ્તુનો ઉપયોગ ખોટી જગ્યાએ થાય, ખોટો ઉપયોગ થાય, કોકનું ખરાબ થાય, એના માટે હું ખરો ને આનો નિકાલ કરી દઉં છું.
હા ના કરીએ, નહીં કરીએ.
તમે ભોણાને છોડી દેજો.
બાબુજી તમારું કામ નહીં, આ તો ગામમાં ખરા ને નંગ માણસોના હાથમાં આવી ગયું તું ને, એટલે મારા ઘેર લાઈન
હળો.
અરે તો
ઓ
મેલ્યું તું.
અને એક વસ્તુ કહું,
પોતાની ના ના પોતાની માને કુંડા છે કે આટલા દાડાથી ઘરમાં લાઈ લાઈ રૂપિયા ઘાલતો તો ને
હા,
આ લીધા રૂપિયા.
રૂપિયા લાવ કોનું ખરાબ તો નહીં કર્યું કા?
સ્વતી કમાઈ લાવ્યો તાને, કોકના ઉશીરા પાછીના લાયેલા છે, ચોરી કરીને લાવ્યો છે.
બીજી વાત જવા દો. તમે જેને જે કર્યું હોય, જેને જે ઉપયોગ કર્યો હોય, અમુ આનો ખોટો ઉપયોગ ના થવો જોઈએ, એના માટે હું આનો નિકાલ કરી દઉં છું.
એ બાબુજી
બાબુજી તમે નિકાલ કરવાનો રવા દો, બુદ્ધિશાળી માણસને હાલો, હું નિકાલ કરી
એક વાત,
ખેમા તમે બધા બુદ્ધિશાળી છો એ મને ખબર છે.
દઉં છું.
તારી એ કપટી બુદ્ધિ છે, તારી એ કપટી બુદ્ધિ છે, અને બધાની
પતી જાય ગરજ, ગરજ પૂરી થઈ જાય.
એ બાબુજી જેવું લોકેટ લઈ જશો ને એવો ભણિયારો મેકી દેજો ને કહું આનું પરિણામ ખરા ને ભયંકર ખોટું આવશે પાછા.
એ તો આવી જા.
બાબુજી ભણ્યો હોય આવે એવો તો નહીં જ, એને ઉપાડીને લાવવો પડશે.
તમારા ભણિયાને છોડી મેલે.
અને ખેમા જો ભોણાનો બાલે ઓકો થયો છે ને
બે બે ટોકા જુદા કરી નાખ્યા છે સોમા કાકા, પૂછો.
ખેમા સોમલાના તો તો ખરા ને ચાર જુદા થયા, ભોણાના તો બે જુદા થયા છે. ભણા
સરપંચ હોભળો, એ ખેમા બંધ કર.
ભાઈ બાપા કરતો તો ઘણી માલિશ કરી છે.
સરપંચ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરી દેજો.
ના ના ભૂલ તો હજી ભોણો આવશે તને કહે કે ભૂલ કને કરી છે તો.
એ ખેમા લેર છોડી મેલું. હેડ હેડ.
લે હેડો, અમે છોડી મેલે છે તો આવી જા.
આ બાબુજી અંગાત લઈ લે કે
એ બાબુજી હેડો.
એ હું કોઈના અંગાતી નહીં આવતો ને તમને વિશ્વાસ આવે એટલા માટે કહી દઉં, મહાદેવની સોગંદ આજ પછી આ લોકેટનો ખોટો ઉપયોગ નહીં થાય.
એ હા
આ બાબુડો હંગાતી આવે ને તો બે લાકડીઓ નોળાની આલી લઈ લઈએ કે.
ઓવા
લેડો બાબુજી.
તો તો લઈ
હું કોઈના અંગાતી નહીં આવવાનો કીધું ને, અને
લાવો
કશું વાંધો નહીં
હું ખોટું નહીં કરું એટલો વિશ્વાસ રાખજો.
ખેમા, તમે જો, હું બાબુજી અંગત જઉં.
જો નાખવું હોય ને. એ જીવન
એક કામ કરજો, તમે બધા ગોઠો નહીં, ના હોય તો મારા હાલથી જ.
એ ના ના બાબુજી, ના અમે જઈએ છીએ.
એ બાબુજી,
ના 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 બાબુજી.
જો વાયરા વેગે ઉપરો આમ લે આયો કજો હાથમાં, બાલે હાથમાં આયા કદી બાબુજી ના આમ.
અલ્લો થઈ ગયો બાબુ રો હો. લેડો આપડે ચોરી મેલે હેરો.
કશું વાંધો નહીં, ભોણા છોડી દે.
પેલા સોનો મોનો ભણિયા ઘેર મેકી જાય ને જીવણિયા ખરો ને તારી ડોશી રાતો રાત ઉપાડી લે પાછો.
સરપંચ ના હોય તો હું તો કઉ છું, ના હોય તો ગામમાં કોકની હાથ લારી મળે ને તો લેતા આવો અને મોય નાસી અને પછી ઘેર લાઈન માલિશ માલિશ કરો.
વાર રાખજે ખેમા, તારો તો હાથ લારી એ કોમમાં નહીં આ ભણા તો હાથ લારીમાં વાયકણ આવજે, પણ તું તો સીધો મોહણમ જે. મારા ઓરછા શેરી પડી ગયા તા ને અશ્કરે લઈને ચાલ મેલ્યો. આમાં બાબુજીના હાથમાં આવી ગયું છે ને લોકેટ, એટલે મને નહીં લાગતું આમ કોઈના હાથમાં આવે. આમાં લોકેટ નો વર કઈ નાખશી બાબુજી. આમ તો મજા આવી જોત, થોડા દાડા રહ્યું હોત ને મહિનો, પણ આ ભણીએ દાંત વાળ્યો. વસ્તુ તો ભગવાનને હારી આલી હતી પણ ઉપયોગ કરતા ના આવરી. અને વસ્તુ આવી ને એટલે વિચારો ખરા ને અવરા રસ્તે સરી ગયા. અને વસ્તુ હારી હાથમાં આવી ને હારા રસ્તા વાપરી હોત ને અને પૈસા હારા રસ્તા વાપર્યા હોત ને તો વસ્તુ અત્યારે ખરા ને આપણા પહાણ હોત. પણ આ ખોટી વસ્તુ આવી જાય ને અને ખોટા વિચારો આવી જાય ને એમાં વસ્તુ ઊભી ના રહી. કશો વાંધો નહીં, એમ ભણો એક વખત ઘેર આવી જાય ને શાંતિથી તો હારામ હારું. હાથ પગ જુદો ના કઈ નાખ્યો હોય ને તો સારું છે, નકર જો એક આદો પગ જુદો કઈ નાખ્યો ને તો પાછું મારા ખેમલા હમું લડવા જવું પડશે. આમ
બધી મહેનત કરેલી શોમા કાકા ખરી ને પોણીમાં જઈ પોણીમાં.
આ બાબુરો ખરો ને પહેરી નલ્લો થઈ ગયો.
શોમા કાકા આ બાબુડો એવી જડીબુટ્ટી છે ને, આમાં આ લોકેટ ખરો ને કોઈના હાથમાં ના આવે, કોઈના હાથમાં.
મેં તને કીધું તું મુકડું ઝૂંટ મારી લઈ લેજે, પણ
શોમા કાકા આ બધી મૂર્ખોમી તો ખરી ને આપણી જ છે, બીજા કોઈની નહીં.
પટી ગયો. અમે
વાત સાચી કરી ખેમા હો.
કારણ કે આટલું બધું કિંમતી અને આટલું બધું ચમત્કારી વસ્તુ મળી હોય, મને જો શાંતિ શાંતિ વાપરી હોત, શાંતિ શાંતિ વાપરી હોત ને ચાર દાડે ને દસ દસ દાડે પહેરીને એક વખત ચોરી કરી હોત ને એક વખત રૂપિયા કમાણા હોત ને તો હાથ પેઢી ખોત ને તોય ના ખૂટોત, એટલું ભેગું થોત.
હાચવતા નહીં આવડ્યું આપણને. હા થઈ જત થઈ જત.
પણ આપણે એકી વખત બધું ખાવા ગયા અને ખોટા રસ્તા અરે લોકેટ નો ઉપયોગ કર્યો એટલા
તને કશું આવડી નહીં, પેલું તારા પાહન જ આવ્યું તું
સોમા કાકા પેલી સોનાનો ઈંડો મુક્તિ મુરઘીને એકી દાડા મહી નાખીને બધો એડો ખાવા ગયા ને એમાં આવું થયું.
જીવાન. તારા પણ તો ઘણું હોત, પણ તું એટલા ને એટલા જ રહ્યો.
અમોહન ખેમા બધું પટી ગયું. ના હોય તો કાલે હે ને કપાસ સોંપી દેવા છે,
હા
આ મેસ
બીજું કોઈ કરું.
તું કપાસ સોમા કાકા, તું જા જીવણી અમે, તું જા, તારું પટી ગયું જા.
કરશો હારું. પેલા ગોબરિયા વાળા પાન બધું આવી ગયું તું, અલ્લો થવાનું, પણ એને હાચવતા ને
તમારા કુટુંબ વાળામાં શોમા કાકા ખરો ને આ બધું રાખવાની ને બધું ધીરવાની તાકાત નહીં. બાકી
મારા પાન આવ્યું હોત ને તો પછી કમ્પ્લીટ હોત એમ.
આપણે બે જણા શું કરશું અમે?
આમાં કોઈ નહીં શું કરશું?
એક મહિનાથી ખરું ને આ લોકેટ બધાને હેરાન હેરાન કઈ નાખતું તું, આખું ગોમ ગધાડે ચલાવ્યું તું અને આખું ગોમ હેરાન હેરાન થઈ ગયું.
પણ ખરેખર આનો ઉપયોગ કર્યો હોય ને તો પૈસા વાળા થઈ જઈએ અને જે કરવું હોય થાય, બે નંબરનું કરવું હોય તો થાય, અને હંતાઈ અને ચોરીઓ કરવી હોય તો થાય. પણ ના બાબુજી, લાલચ નહીં કરવાની, કારણ કે આપણે મહાદેવની સોગંદ ખાધી છે એટલે અમુક ખરા ને આનું પિક્ચર પૂરું કરવાનું છે ને આનો નાશ જ કરવાનો છે. પણ જો હાજુ નાખ્યો ને તો ખેમલાઈ ખબર પડશે ને તો પાછા કુવામાં પડશે અને પાછા ખોળી લાવશે. એના કરતી ખરા ને આનું પૂરું જ કરી દેવા દે. કટકા કટકા થઈ જાય ને તાણે ખબર પડશે. લ્યો તાણ, આ જો હાશ અમે શાંતિ થઈ. આ લોકેટનો નાશ કર્યો ને તાણે, કારણ કે આ લોકેટ ખરું ને અંદર અંદર બધાને લડાવતું હતું અને બધાને ખરા ને એકબીજાનું મર્ડર કરવા માટે તૈયાર થઈ ગયા હતા, એવું થઈને રહ્યું હતું. પણ આનો નાશ થયો ને અમે મને શાંતિથી ઊંઘ આવશે ને પેલા બધા શાંતિથી ખરા ને મજૂરી કરશે. નકા લાલચમાં લાલચમાં લોકેટની લાલચમાં એક આદાને પટાઈ દે તો શું ખબર, અને રૂપિયા કમાવાની લાલચમાં આવી ગયા હતા બધા. પણ અમે શાંતિ થઈ જઈ. હે ભગવાન, અમે શાંતિ આવીને આવી મારા ગામમાં રાખજો, બીજું હું તાણે અમે.